टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઈડર એટલે ઐતિહાસિક નગર. ચારે બાજુ ડુંગરથી ઘેરાયેલા ઈડરમાં જાઓ તો કુદરતના ખોળામાં બેઠા હોવાનો અહેસાસ થાય. ઈડર પહોંચતા જ ગાડી ઊભી રાખીને મન ભરીને કુદરતને માણવાનું મન થાય. ઈડરિયો ગઢ જોવા માટે દેશ વિદેશથી પ્રવાસીઓ આવે છે. ઈડરમાં ફક્ત ડુંગર જ નહીં પણ બીજી ઘણી ઐતિહાસિક ધરોહરો આવેલી છે, પરંતુ ઐતિહાસિક ધરોહરોના વિકાસના નામે મજાક કરવામાં આવી રહી હોય તેવો ઘાટ ઘડાયો છે. ઈડરિયા ગઢની તળેટીમાં આવેલો ઐતિહાસિક કુંડ ઈડરની શાન છે. આ કુંડ સાથે અનેક ઐતિહાસિક ગાથાઓ જોડાયેલી છે, પરંતુ કુંડની હાલત ખંડેર જેવી થઈ ગઈ છે. કરોડો રૂપિયાનો ખર્ચ ધૂળ ધાણી થઈ ગયો છે. ચાર વર્ષ પહેલા બે હજાર એકવીસમાં કુંડ લોકોના ફરવા માટે ખુલ્લો મુકાયો ત્યારે સ્થાનિક નેતાઓએ ખૂબ વાહવાહી લૂંટી, પરંતુ ચાર વર્ષમાં જ કુંડની હાલત એવી ખરાબ થઈ ગઈ કે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. પ્રવાસીઓ માટે ફરવાનું આ સ્થળ હવે દારૂડિયાઓનો અડ્ડો બની ગયું છે. કુંડમાં રહેલી દારૂની આ બોટલ્સ એ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે અહીં દારૂડિયાઓ અડ્ડો જમાવે છે. ના પ્રવાસન તંત્રની કોઈ રોકટોક છે, ના પોલીસની કોઈ રોકટોક છે. ભ્રષ્ટાચારી તંત્રના રાજમાં અહીં દારૂડિયાઓને પણ લીલા લહેર હોય તેમ લાગી રહ્યું છે. અહીં પ્રવાસીઓ નહીં પણ નશાખોરો આવે છે. સાંજના સમયે નશાખોરોની મહેફિલ જામે છે. કુંડના ઘેટની તૂટેલી આ દિવાલો ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહી છે. આ દ્રશ્યો પ્રવાસન તંત્રની પોલ પણ ખોલી રહ્યા છે. પ્રવાસીઓ માટે અહીં પરબ તો બનાવવામાં આવી છે, પરંતુ નળ કે જળ બંનેના કોઈ ઠેકાણા નથી. કહો કે અહીં પ્રવાસન તંત્રનું પાણી પણ મપાઈ ગયું છે. જાળવણીના અભાવે અહીં ચારે બાજુ ઘાસ ઉગી નીકળ્યું છે. અહીં ફરવા આવો તો લાગે કોઈ કોઈ ભૂતિયા જગ્યા પર તમે આવી ગયા હોય તેવો આભાસ પણ થાય. અહીં ગટરના ઢાંકણાઓના પણ કોઈ ઠેકાણા નથી. જો નાનું બાળક અંદર પડી જાય તો તેની જિંદગીની કોઈ ગેરંટી રહેતી નથી, કારણ કે આ ઈડર છે, ઈડરમાં ગમે તે થઈ શકે. અહીં કોન્ટ્રાક્ટરે કોઈ ગેરંટીવાળું કામ કર્યું નથી અને ગેરંટી પણ લીધી નથી, કારણ કે આ ઈડર છે, અહીં ગમે તે થઈ શકે છે. બધું જ અહીં તૂટી ગયું છે અને એટલે જ હવે આ કુંડ સાથે પ્રવાસીઓ જોડાતા નથી. હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવાના કારણે ચાર વર્ષમાં જ આ કુંડના વિકાસનો ખર્ચ એળે ગયો છે. કામમાં કટકી થાય એટલે કોઈ પણ જગ્યાની હાલત આવી જ થઈ જાય. અહીં પ્રવાસીઓ માટે બનાવાયેલા શૌચાલયની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. કદાચ આ શૌચાલય બન્યું ત્યારથી તેની સફાઈ કરવામાં જ ન આવી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે.
શૌચાલયમાં દરવાજાના પણ કોઈ ઠેકાણા નથી. કુંડના પાળાની હાલત કેવી થઈ ગઈ છે તે તમે આ તસવીરોમાં જોઈ શકો છો. જાણે કોઈ ખંડેર જગ્યા પર આવી ગયા હોય તેવું તમને લાગે. ઐતિહાસિક ધરોહરની હાલત સાવ આવી તો ન જ હોય સાહેબ. ફક્ત ચાર વર્ષમાં વિકાસના પાળા તૂટી જાય અને તેના પર ઘાસ ઉગી નીકળે તે કહી આપે છે કે કામમાં ચોક્કસ કંઈક કટકી થઈ છે. ચારે બાજુ ડુંગર હોય અને વચ્ચે નાના તળાવ જેવો કુંડ હોય, ચારે બાજુ લીલોતરી હોય તો આવી જગ્યા આવવાનું મન કોને ન થાય? આપોઆપ લોકો અહીં ખેંચાઈને આવે, પરંતુ પ્રવાસન તંત્ર દ્વારા આ રમણીય સ્થળની પથારી ફેરવવામાં કંઈ બાકી રાખવામાં નથી આવ્યું.
પાલિકાએ પૈસા વાપર્યા છે એવું કંઈ લાગતું નથી, કારણ કે ત્યાં અત્યારે ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. ખરેખર તો આ જે સ્થળો છે એ સ્થળો લોકો ત્યાં શાંતિની બે પળો માણી શકે, ત્યાંની સુંદરતા નિહાળી શકે, એના માટે આ બધું આયોજન કરવામાં આવ્યું હતું. પણ મને લાગે છે કે સરકારની ગ્રાન્ટમાંથી આ જે પૈસા આવેલા છે એ ભ્રષ્ટાચારની ભેટ ચડી ગયા છે અને કોઈ કામમાં આવેલા નથી.
ચોમાસું આવી ગયું છે ત્યારે લોકો અહીં ફરવા જવાનો પ્લાન બનાવવામાં લાગ્યા હતા, પરંતુ કુંડની હાલત જોઈને હવે સ્થાનિકો પણ અહીં જવાનું ટાળી રહ્યા છે. હવે આ કુંડનું નવીનીકરણ કેવી રીતે કરાયું હતું તે પણ જાણી લો. પ્રવાસન વિભાગ દ્વારા વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં કુંડના વિકાસ માટે દોઢ કરોડથી વધુની ગ્રાન્ટ મંજૂર થઈ હતી. કુંડના નવીનીકરણ માટે પ્રવાસન વિભાગે મિતેશ એસ શાહ નામની ખાનગી એજન્સીનું ટેન્ડર મંજૂર કર્યું હતું. વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં મંજૂર થયેલું કામ વર્ષ બે હજાર એકવીસમાં પૂરું કરી દેવાયું હતું. તે વખતે સ્થાનિક ધારાસભ્ય અને બીજા નેતાઓએ કુંડને પ્રવાસીઓ માટે ખુલ્લો મૂક્યો હતો. ધારાસભ્ય બદલાયા અને પછી બધું બદલાઈ ગયું, પરંતુ ફક્ત ચાર વર્ષમાં જ ખાનગી એજન્સીના ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટી ગયો હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. દાવા તો અહીં લેઝર શોના કરાયા હતા, પરંતુ અહીં નશાખોરીઓના શો રોજ જોવા મળે છે. અહીં તંત્રની ખંડેર શોબાજી જોવા મળે છે અને તેને લઈને લોકોમાં ભારે રોષ પણ વ્યાપ્યો છે.
જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે નગરપાલિકા એમ કહે છે કે અમને હજી સુપ્રત કર્યું નથી. રાત્રે દસ વાગ્યા પછી અસામાજિક તત્વોનો જાણે આ બેઠક અડ્ડો થઈ ગયો હોય, દારૂની કોથળીઓ, ખુલ્લેઆમ ચરસ ગાંજો પીવાય. પોલીસ તંત્રમાં પણ પહેલાં અમે રજૂઆત કરી હતી, માન્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ફેક્સ કર્યા હતા અને ડીએસપી મારફતે ત્યારે અહીં બધું અડ્ડાઓ બંધ થયા હતા. ફરીથી પાછા મહિનાથી આ ચાલુ થયા છે.
સાહેબ, તમારા આદેશથી દારૂના અડ્ડા થોડા સમય માટે બંધ તો થયા, પરંતુ હવે ફરીથી આ ઐતિહાસિક કુંડમાં દારૂની મહેફિલો જામે છે. અસામાજિક તત્વો અહીં તોફાન મચાવે છે, કારણ કે તંત્ર દ્વારા અહીં કોઈ જ ધ્યાન આપવામાં નથી આવતું. જેવી દુર્દશા કુંડની છે તેવી જ દુર્દશા બગીચાની છે. Idar Ambaji state highway road પર ચાર વર્ષ અગાઉ રાણી તળાવ ખાતે બનાવવામાં આવેલો બગીચો ધૂળ ખાઈ રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા ચૌદમા નાણાપંચની ગ્રાન્ટ હેઠળ એક પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે બગીચાનું નિર્માણ કરાયું હતું. પાલિકાએ આ બગીચાનું કામ જય અંબે અર્થ મૂવર્સ એજન્સીને સોંપ્યું હતું. લોકો અહીં હળવાશની પળો માણી શકે તે માટે બગીચો બનાવાયો હતો, પરંતુ આ બગીચો જાળવણીના અભાવે હવે ખંડેર બની ગયો છે. તંત્રના નિષ્ક્રિય અધિકારીઓ અને સફાઈ કર્મચારીઓની બેદરકારીના કારણે બગીચો સાવ વેરાન બની ગયો છે. એટલું જ નહીં, બગીચાના બાંધકામો પણ ચાર વર્ષમાં જ જર્જરિત થઈ ગયા છે. જો ઐતિહાસિક કુંડ અને બગીચાના કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ સામે તપાસ થાય તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. કોંગ્રેસનો આક્ષેપ છે કે સાહેબોના પુત્રો જ અહીં જલસા કરે છે અને પરિણામ પ્રજા ભોગવી રહી છે.
ભ્રષ્ટાચાર એ ખૂબ વધી ગયો છે, લાખો કરોડો રૂપિયામાં ખાયકી થઈ છે અને ભારતીય જનતા પાર્ટીના શાસકો આમાં પૈસા વહેંચી લીધા છે. તમે આની તપાસ કરવામાં આવે તો છેલ્લા દસ વર્ષમાં કેટલો ભ્રષ્ટાચાર થયો અને કોના ભાગમાં ગયું, તો બહુ મોટી ખાયકી નીકળી શકે એવી છે. જેમ બચુ ખાબડના પુત્રો પકડાયા તો હવે વારંવાર પકડાયા બધા આખા આખા રાજ્યમાં તમે જુઓ તો આ ખાબડ સાહેબના પુત્રો પકડાય, બીજા સાહેબના પુત્રો, પણ આ બધા સાહેબોના પુત્રો જ પૈસા જલસા કરે છે.
ઈડરનો ઐતિહાસિક કુંડ હોય તે રાણી તળાવ પાસેનો બગીચો, જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પરથી સ્પષ્ટ થાય છે કે કામકાજ ખૂબ જ હલકી ગુણવત્તાનું કરાયું છે અને તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જો આ જ પ્રકારનું કરવું હતું તો શા માટે ઐતિહાસિક નગરના લોકોની અને ઐતિહાસિક ધરોહરોની મજાક કરવામાં આવે છે? જવાબદાર તંત્ર કેમ આંખે પાટા બાંધીને સૂઈ રહ્યું છે? શું ઐતિહાસિક વારસાને જાળવવાની જવાબદારી આપણી નથી? કેમ તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? આ તમામ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે આપણા સાહેબો વિકાસની મોટી મોટી વાતો કરે છે, પરંતુ તેમને વાસ્તવિકતા શું છે તે બતાવવી પણ ખૂબ જરૂરી છે. કારણ કે ઈડરમાં હવે ઈડરિયો ગઢ જ વખણાતો નથી. ઈડરમાં હવે ઓવરબ્રિજ જે બનાવવાનો હતો એની જગ્યાએ અંડરબ્રિજ બનાવાયો, તે પણ ઓળખાય છે અને રહી જતું હતું તો હવે આ કુંડ પણ એક નવું નજરાણું છે. કરોડો રૂપિયા ખર્ચાય છે પણ બધા ખાઈકીમાં જતા રહે છે.
આશા રાખીએ કે કદાચ આ અહેવાલ જોઈને સૂતેલા તંત્રને, ઊંઘેલા નેતાઓને થોડું ભાન થાય અને જાગે, કારણ કે હજુ ઇલેક્શનને થોડી વાર છે, એ પહેલાં થોડું કામ થઈ જાય તો સારું, કારણ કે ઈડરના લોકો હવે કહી રહ્યા છે કે આ પ્રકારની સ્થિતિ અમને હવે પસંદ નથી. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.